જીવનમાં ગરીબી કેમ આવે છે? આ વાર્તા પૂરી સાંભળો, ક્યારેય ગરીબી નહીં આવે. મિત્રો, એ વાત 100% સાચી છે કે વ્યક્તિ ગરીબ નથી બનતો, તેની વિચારસરણી જ તેને ગરીબ બનાવે છે. કારણ કે વ્યક્તિ ગમે તેટલી મોટી વિચારસરણી ધરાવતો હોય અથવા તે ગમે તેટલો મોટો વિચાર કરે, તેને એટલી જ સફળતા મળે છે જે વિચારમાં છે. લોકોનું એ છે કે કેટલાક લોકો ખુલ્લી આંખે સપના જુએ છે અને કેટલાક લોકો બંધ આંખે. આજે અમે આ વિડિયો દ્વારા તે વસ્તુઓ શીખીશું જેના દ્વારા તમે એવી વિચારસરણી વિકસાવશો કે તમે તમારી ગરીબી હંમેશા માટે ખતમ કરી શકશો. મિત્રો, એક સમયે એક ગુરુ અને તેમના શિષ્ય એકસાથે ચાલતા હતા. તેઓ બંનેને તરસ લાગી હતી. ગુરુ અને શિષ્ય એક ઘરની નજીક પહોંચે છે અને થોડીવાર પછી દરવાજો ખખડાવે છે અને અંદરથી એક વ્યક્તિ બહાર આવે છે, જેઓ ખૂબ જ ડરેલા હોય છે. પછી ગુરુજી તેમને નમ્ર અવાજે કહે છે કે મને તરસ લાગી છે, મને પાણી પીવડાવો. પછી તે વ્યક્તિ અંદરથી પાણી લાવે છે. પછી અચાનક ગુરુજી તેને કહે છે કે તમારું ખેતર ઘણું મોટું છે, પણ તેમાં પાક નથી, તો પછી તમે લોકો કેવી રીતે જીવશો? કે અમે રાત માટે અહીં રોકાઈશું. તે વ્યક્તિ પાસે રહેવાની પરવાનગી માંગે છે. તે વ્યક્તિ પરવાનગી આપે છે અને ગુરુજી ઊંઘમાંથી જાગી જાય છે અને શિષ્યના કાનમાં સુસવાટ કરે છે, હવે આપણે અહીંથી ચાલ્યા જઈએ અને તેની ભેંસને સાથે લઈ જઈએ અને તેને જંગલમાં છોડી દઈએ. ઘણું જ્ઞાન હતું, પણ આજે પહેલીવાર તે કોઈને ખોટું કરવા માટે કંઈક કહી રહ્યો હતો. પણ શિક્ષક ગુરુની વાતને પણ અવગણી શક્યા નહોતા. છેવટે તો તેઓ ગુરુ હતા. અને શિષ્યો ભેંસ લઈને જંગલ તરફ નીકળ્યા અને ભેંસ લઈને ગયા. તેઓ તેને એવી જગ્યાએ છોડી દે છે. પછી ગુરુ અને શિષ્ય ત્યાંથી જતા રહે છે. પછી તેના મનમાં વિચાર આવે છે કે જેની ભેંસ જંગલમાં છોડી દેવામાં આવશે અને અમે તેને આર્થિક મદદ કરીશું, જેથી તે ભવિષ્યમાં સારું જીવન જીવી શકે. તે ખુશ થઈ ગયો અને થોડીવારમાં તે વ્યક્તિ પાસે પહોંચ્યો, પણ ત્યાંનું દ્રશ્ય જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે હવે તેણે ખેતરમાં ઘણા બધા વૃક્ષો જોયા હતા. અને ઝૂંપડીની જગ્યાએ આ બધું જોઈને એક વિશાળ ઘર જોયું હતું. શિષ્ય વિચારવા લાગ્યો કે કદાચ ભેંસ જવાથી તે વ્યક્તિ બધું વેચીને અહીંથી ચાલ્યો ગયો હશે.
અને આવું વિચારીને તે પાછો ફરવા લાગે છે અને પછી તેની નજર તે વ્યક્તિ પર પડે છે અને ત્યાંથી તે વ્યક્તિ પાસે જાય છે અને કહે છે, કદાચ તમે અમને ઓળખતા નથી, પણ હું તમને ઘણા વર્ષો પહેલાં મળ્યો હતો. ત્યારે તે વ્યક્તિ કહે છે કે હું તમને કેવી રીતે ભૂલી શકું? તમે તે દિવસે મને કહ્યા વગર અહીંથી ચાલ્યા ગયા અને તે જ દિવસે અમારી ભેંસ ક્યાં ગઈ તે મને ખબર નથી, આજ સુધી પાછી આવી નથી. હું બહુ ચિંતિત હતો. હવે શું કરવું તે સમજાતું નહોતું, પરંતુ જીવવા માટે કંઈક ઓછું કરવું જરૂરી હતું. તેથી જ મેં છોકરીઓને કાપીને વેચવાનું શરૂ કર્યું, મારા ખેતરોમાં ખર્ચ કર્યો અને પાક ઉગાડ્યો અને મેં એક ફળનો બગીચો લગાવ્યો જેમાં ખૂબ સારા ફળો ઉગ્યા અને આજે હું શહેરનો સૌથી મોટો ફળ વેચનાર બની ગયો છું. હવે હું બીજું કોઈ કામ કરવા માંગતો ન હતો. તેણીના ગયા પછી મેં કામનો બીજો રસ્તો પસંદ કર્યો જેથી હું પૈસા બચાવી શકું. પણ આજે હું ખૂબ જ ખુશ છું. મારું જીવન હવે ખૂબ સારું છે. હું ભગવાનનો ખૂબ આભાર માનું છું. હું શહેરનો સૌથી મોટો વેપારી છું. તે સાંભળીને શિષ્ય કહે છે કે તમે આ કામ પહેલાં પણ કરી શક્યા હોત, પરંતુ તે સમયે મારી જિંદગી મહેનત કર્યા વિના ચાલી રહી હતી. તેથી જ મને ક્યારેય એવું લાગ્યું નહીં કે હું પણ કંઈક બીજું કરી શકું છું. તેથી જ મેં ક્યારેય પ્રયાસ કર્યો નથી. પરંતુ ભેંસ ગયા પછી મને લાગ્યું કે હું પણ કંઈક કરી શકું છું. અને મેં તે જ ક્ષણે કર્યું. આ ધોરણે નક્કી કર્યું કે હવે હું મારા જીવનમાં જે પણ કરીશ તે જાતે જ કરીશ. અને આ નિશ્ચયને કારણે આજે હું આ પદ પર પહોંચ્યો છું. મિત્રો, આ વાર્તા સાંભળ્યા પછી તમારે વિચારવું જોઈએ કે તેમાં કોઈ અવરોધ નથી, તમારું જીવન સારું છે અને જો કોઈ અવરોધ છે તો તેનાથી આગળ વધવાનો પ્રયાસ કરો. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને અમારી વાર્તા પસંદ આવી હશે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો અંત સુધી જોવા માટે તમારો આભાર મિત્રો.